જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
જય શ્રી રામ, હર મહાદેવ. ખબર નહીં.
શું ખબર નહીં ત્યારે શું ખબર રાખે છે? સ્વાગત છે તમારા બધાના અમારા બ્લોગમાં, બોલો.
સ્વાગત છે અમારા બ્લોગમાં.
સ્વાગત છે
મારા બ્લોગમાં.
બ્લોગમાં. ઓકે, વેરી ગુડ. હવે આ બે જણના તો આજે રજા હતી, રજા હતી ને પણ રજા પાડી છે, કારણ કે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. તો આજે છે હોળી, તો હોળીની બધાને ખૂબ, ઓકે, હોળીની બધાને હાર્દિક શુભકામનાઓ. અને જો સાસુઓ બેસી ગયા છે સવાર સવારમાં, બહુ કામ કરે ને સાસુમાં ખાવાનું કામ કરે,
નાસ્તો કરો,
ઓર્ડર કરે ને નાસ્તો કરે.
ખાવાનું કામ.
ખાવાનું કરો, ચા બેઠા બેઠા ઓર્ડર કરો, પૌવા ખાય છે બેઠી બેઠી.
બેઠા બેઠા ઓર્ડર કરે.
આવો, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ અને જય માતાજી. બધાને અમારા ચિડિયાઘરમાં બધાને સ્વાગત છે. અને ચલો પૌવા ખાવા માટે.
હેલો, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું બધાનું અમારા ચિડિયા ઘરમાં, ગુજ્જુ ફેમિલી વ્લોગમાં અને ગોસ્વામી ફેમિલી વ્લોગમાં.
અને
બધાને હોળીની હાર્દિક શુભકામનાઓ.
હો, હાર્દિક શુભકામનાઓ.
યસ, બધા સાંજે હોળી પ્રગટાવવા માટે જજો,
હોળી માના દર્શન કરજો અને આખું વરસ, આખું જીવન આમ તો બધાનું સ્વસ્થ રહે, નિરોગી રહો અને ખૂબ સ્વસ્થ રહો, નિરોગી રહો અને ભગવાન દરેકની મનોકામના પૂર્ણ કરે.
યસ, સ્વસ્થ રહો.
પૂર્ણ કરે.
ઓકે, ચલો, ગાજર સમારો ને ફુલેવર સમારો ને તમારો દાદો.
ખાવાની.
ચોકી ભૂલો પડ્યા. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
યસ, તમારે બેની જ બાકી છે, બેની જ બાકી છે, તમારે બેની જ બાકી છે, એ બેની જ બાકી
અમને ખબર હતી કે અમારા બહેનોની પહેલા જ પેક કરી નાખી હતી.
બે. હા,
ઘરનું કામ ચાલે તો ભોણી પરીક્ષા આવી છે. જમીન ક્યાં તો થઈને નીકળો ને ઘેર એટલે ખાલી ઓટો જ મારી જજો, ચોકલેટ તો ભાગી લઈ જાય.
તો ગાઈઝ, આ અમારા મોટા બેન છે, અમારા જીજાજી છે, બે ભાણી છે અને આયા છે અમદાવાદથી, જઈ રહ્યા છે હમણાં ગામડે, હોળી ધૂળેટી વેકેશન છે એમાં.
પછી જમીન જવાનું.
હા, છે છે, ઓવો જમીન જ જવાના છે.
રક્ષાબંધન
અરે પણ બહુ વાર લાગી ને તમારે આવતા. હું ફોન મૂકીને નીચેથી ફોન મૂકીને ઉપર આવ્યો અને મારે એક ફોન આવ્યો એટલે મેં ઘેર કીધું નહીં, અને ફોન એ ભાઈનો મૂક્યો છે અને એને કીધું પપ્પા રેણુકા પિયાને આવ્યા.
તો ભાઈ વાગે છે 2:45. અમારા બેન બનેરો નીકળે છે એમના ઘરે ગામડે જવામાં અને ઊભા થઈ ગયા છે. બે વખત તો પાણી પીને ઊભા થઈ ગયા કે તોય મેર પડતો નથી. અમારા મેડમ એમના ભાભી બહુ વાતો કરાવી છે એમના નણંદના, એટલે
એટલા ટાઈમે આપણે વાતો તો કરાવવાની જ હોય ને.
જીજાજી નારાયણ દાદો
એના પૈસાની વેચણી થઈ રહી છે અહીંયા. અમારા પૈસાની વેચણી થઈ રહી છે. મને આપો. કેમ?
તારે રોકાવું છે અહીંયા?
બાય.
અહીંયા રોકાવ બેટા.
એ શિવને ઘેર જવાનું છે? શિવના ઘેર, શિવને શિવ એમના ઘેર.
આ જોજો, આ જોજો,
બાય.
આ જોજો.
કોણે આપ્યા?
ગાડીનો પાવર લેવાનો.
હા, જો સાંભળો, શું કીધું? મારી ગાડીનો પાવર લેવાનો છે. કઈ ગાડીનો બેટા?
મારી ગાડી.
તારી ગાડીનો? ઓકે. કોને આપ્યા ત્યાં પૈસા?
સાંભળ્યું?
કોને આપ્યા પૈસા કે તો ખરો?
પૈસા આપ્યા ને આ પૈસા તો મારી ગાડીનો પાવર લેવાનો છે.
ફિયા આપે કે બેટા? જો ફિયા શું કહે છે? શું લાવવાનું?
અહીંયા.
હોવે અહીંયા. હા,
પપ્પા, ગાડી જોઈ.
કોણ?
પપ્પા જોઈ બેટરી નહીં એટલા
સપને ખ્યાલ નતો કે મહેમાન આવવાના છે.
મન ફોન આવ્યો તો મમ્મી. ઓહો, પણ હું ઉપર આવતો હતો આવી જતા ઘેર. તો ગાઈઝ, મોટા બેન જતા રહે એમના ઘરે, એમના ગામડે જવા નીકળ્યા હતા અમદાવાદથી અને લોંગ ટાઈમ આજે રોકાયા. બાકી જો અમારા શું પ્લાનિંગ હતું આજનું ભાઈ?
વિડીયો ઉતારવાનો.
વિડીયો ઉતારવાનું હતું. કેટલા વિડીયો ઉતારવાના હતા આજે? રજા હતી એટલે આજે ઘણા બધા વિડીયો ઉતારવાના હતા, લોંગ વિડીયો ઉતારવાના હતા. પણ જો વાગી ગયા 3:15.
કાલે મહેમાન હતા અને આજે મહેમાન, એટલે બે દાડાથી વિડીયો જ ઉતારતા નહીં.
હમ હમ
પિનકોડ નહીં લખ્યો એમાં તમે?
પિનકોડ શાનો પિનકોડ? 38 2006 લખી દે.
કાલે મોટો ભત્રીજો આવ્યો હતો અને આજ વચોટભાઈની બેબી આવી હતી. કાલે મોટા ભાઈનો બાબુ હતો, આજ વચોટભાઈની બેબી આવી હતી, ભત્રીજી આવી હતી આજે.
38 2006. તો ભાઈ આ રીલ બનાવે છે, પણ આ કોઈ નામ પેલે એ જ નથી રીલ્સ બનાવવા માટે.
હેડો તો આપણે તો રેડી જ છીએ.
होली खेली तूने? कैसे खेली, मेरे को तो दिखा। अच्छा ओके, फिर क्या किया? ओके, फिर डांस किया था? कौन सा डांस किया था? હોલી ખેલે રઘુબીરા રે ભૈયા એવું ગાયા था? એવું ગાયા था कि ऐसा गाना गाया था?
फिर पानी से खेले तो पानी से।
પોણી જોડે ખેલા था? પોણી જોડે નતા ખેલ્યા?
नहीं करना है, ढोराई जाएगी फिर।
हाँ, ઢોળાઈ જાએગી. ઓકે, फिर ઢોળાઈ ગયા હતા કે નતા ઢોળાઈ ગયા? ઢોળાઈ નતા જ્યાં તો કલર ઢોળાઈ ગયા હતા.
કલર દોરા, કલર તો એટલે કલર દોરાઈ હતી.
ઓકે, તો ચલો તાર રીલ્સ બનાવી લઈએ. તો ગાઈઝ, આ બધા રાહ જોઈ રહ્યા છે જવા માટેની, એકબીજાની રાહ જોઈ રહ્યા છે. અને ટાઈમ ના હોય તો વહેલા વહેલા હું લેવા આવી જાઓ છો કે બીજાને હેરાન કરો છો.
ભાઈ આપને આઈ ભીરા, આઈ પપ્પા જોડે ભીરા, પપ્પા જોડે ભીરા, બસ.
તો ગાઈઝ, ક્યારના હતા અડધો કલાકથી, હવે જઈશું ઘરે. આ બધા રેડી થઈ ગયા છે ઘેર જવા માટે, કારણ કે જમવાનું બાકી છે, ભૂખ લાગી ગઈ છે અને સરસ મજાના એવા દર્શન થઈ ગયા છે અને હમણાં હજી તો બાકી જ રહી ગયા છે. ચાલો દોસ્તો, હર હર મહાદેવ. જઈને આવી ગયા છે હોળિકા દહન જે હતું ત્યાં આગળ દર્શન કરીને આવી ગયા અને વાગે છે 8:30, પણ હજી તો જમવાનું બાકી જ છે. અમારે જો જમવાનું હજી હવે બનશે. અને અમારે હોળીના દિવસે શું બને આપણે ભાઈ ગળ્યામાં?
ના, એવું નક્કી નહીં હતું. હું તો આમ લાડવા બનાવતી, પણ તમારા બાજુ મેહોણામાં છે ને પુલ્લા બનાવ, પુલ્લા માલપુઆ.
અમારે પુલ્લા બનાવ, માલપુઆ,
આજે માલપુઆ પહેલી વહેલી વાર બનાવ.
ગળ્યા પુલ્લા બનાવો અમારે ગોળના. એટલે જો રેડી થઈ ગયું છે.
અને અમારા ત્યાં દાળ ભાત શાક લાડવા એવું બને અમારા અમદાવાદમાં.
તમારે અમદાવાદમાં બરાબર, મહેસાણાની અંદર અમારે આવું બને ગળી ખાવામાં, એટલે ના થાય.
આમાં તો પુલ્લા, ગળ્યા પુલ્લા, માલુપુઆ,
તમે સાબરકાંઠામાં મુલ્લા બનાવો.
માલુપુઆ હો, માલુપુઆ બનો.
પેલા દાળ ભાત ખાતા થાવ, સવારનું બધું ખાતા થાવ, પછી જ માલપુઆ મળશે.
Okay okay
મને તો ગળે પુલ્લા અમે નહીં ભાવતા, એટલે મને મળશે નહીં તો મને
અમારે દાળ ભાત શાક લાલ ભાત બને.
okay okay. So guys, આયા હતા પાલજ, જ્યાં ગુજરાતની મોટા મોટી હોળિકા દહન થાય છે. અને જો ટ્રાફિક, અમે અમારી એક્ટિવા બી આગળ કિલોમીટર દૂર છોડીને આવ્યા છે અને બંને સાઈડ ફૂલ ટ્રાફિક છે. ગાડીઓવાળા તો ફસાઈ ગયા છે. ઓછો થઈ જશે આપણો રિટર્નમાં તો. આટલામાં તો દોડી નાખે ને પડાશું.
તો ગાઈઝ, રિટર્ન થઈ ગયા છે દર્શન કરીને અને પબ્લિક તો જો હજી એમ કેટલા છે?
103.
આપણે લગભગ 85થી ચાલુ કરી દીધું ચાલવાનું. 85ના.
103 129 ચોપલા પછી જોવાનું.